છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને છોટાઉદેપુર જિલ્લા મથકે આવેલા રેલવે સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી આજે છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની છોટાઉદેપુર રેલવે સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને રેલ્વે સ્ટેશન સહિતના જાહેર સ્થળોની શિક્ષકો દ્વારા મુલાકાત કરવામાં આવી હતી રેલવે સ્ટેશનમાં થતી કામગીરી વિશે વિદ્યાર્થીઓ માહિતગાર થાય તેના માટે આ મુલાકાત કરવામાં આવી હતી રેલવે વિભાગના અધિકારીઓએ રેલવે સ્ટેશનમાં થતી કામગીરી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળામાંથી રેલવે સ્ટેશન જેવા વગેરે જાહેર સ્થળોની મુલાકાત માટે એકથી એકસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓની મુલાકાત માટે લઈ આવ્યા હતા તો રેલવે સ્ટેશનની મુલાકાત લેતા મુલાકાતની અંદર અહીંનો રેલવે સ્ટેશનનો સ્ટાફ અને કમાન્ડના સાહેબોએ અમને ખૂબ સરસ મજાની માહિતી આપી અને તમામ બાળકો આ રેલવે સ્ટેશનની મુલાકાત લઈ અને ખૂબ આનંદિત થયા હતા મુલાકાત બાળકોને ભણવાની અંદર આવતા વિવિધ જાહેર સ્થળોની મુલાકાત અને તેના પરિચય લઈ અને બાળકો માહિતગાર થાય એટલા માટે મુલાકાત માટે અમે વિદ્યાર્થીઓને લઈ આવ્યા હતા